દીવ ના ઘોઘલા ખાતે નિઃશુલ્ક આંખનો નિદાન કેમ્પ યોજાયો. આંખના ઓપરેશન પણ તદ્દન ફ્રી કરી આપવામાં આવ્યા.
Preview. Preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના ઘોઘલા ખાતે Everest multi super specialist Shri Mehta, Shrimati Gandhi અને ભાનુ જનરલ હોસ્પિટલ ઉના તથા શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજના સહયોગથી નિઃશુલ્ક આંખનો નિદાન કેમ્પ યોજાયો. જલારામવાડી રામ મંદિર પંચાયત ચોક ઘોઘલા ખાતે આ નિદાન કેમ્પ સ્પેશિયલ આંખ માટે યોજાયો હતો. આ કેમ્પનો કુલ એકસો ને પાંત્રીસ દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પ દરમિયાન દર્દીએ મોતિયો, ઝામર, વેલ, આંખ લાલ થવી, આંખમાંથી પાણી આવવું તથા અન્ય આંખની સમસ્યા વગેરેની તપાસ કરાવી હતી. આ કેમ્પમાં રહેલ જરૂરિયાતમંદ દર્દીઓને આંખમાં રહેલ મોતિયાનું ઓપરેશન પણ નિઃશુલ્ક કરી આપવામાં આવ્યું. આ કેમ્પમાં આંખના ડોક્ટર ગૌરવ મિર્ઝાએ સેવા આપી હતી. આ કેમ્પમાં ખારવા સમાજ ઘોઘલાના પટેલ જીતુભાઈ દિવેચા તથા આગેવાનો, મહાનુભાવો, નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ પાચા કાપડિયા તથા ઉપપ્રમુખ કરુણાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જમનાદાસ ઘેડિયા દ્વારા કરવામાં આવ્યું હતું.